તાની સર્વાણિ સંયમ્ય,
તાની સર્વાણિ સંયમ્ય,
તાની સર્વાણિ સંયમ્ય,
તાની સર્વાણિ સંયમ્ય,
યુક્ત આસીત મત્પરઃ,
યુક્ત આસીત મત્પરઃ,
યુક્ત આસીત મત્પરઃ,
યુક્ત આસીત મત્પરઃ.
વશે હિ યસ્યેન્દ્રિયાણિ,
વશે હિ યસ્યેન્દ્રિયાણિ,
વશે હિ યસ્યેન્દ્રિયાણિ,
વશે હિ યસ્યેન્દ્રિયાણિ,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા.
હવે કહે છે કે ઇન્દ્રિયો બળવાન છે એ મનુષ્યની લાચારી નહીં પણ સાવધાની માટે કીધેલી વાત છે. એ એવી વાત નથી કે એ ઇન્દ્રિયોને વશત થઈ જાય છે. અહીંયા થોડો ફરક પડે છે. ગીતામાં જ્યાં જ્યાં આવશે ને ત્યાં વસ્તુનું તટસ્થતાથી મૂલ્યાંકન કરેલું હશે જે પણ, અને એને દ્રષ્ટા કહેવાય છે. હંમેશા આપણે ત્યાં બહુ મહત્વ દ્રષ્ટાનું છે, એટલે દર્શન આપણે ત્યાં ઘટી ગયું છે, ફિલોસોફી નથી. ફિલોસોફીમાં વ્યક્તિને શું હોય છે કે એ આવું હોવું જોઈએ એવું એક કહે છે પોતાના મનથી, જ્યારે દર્શનમાં દ્રષ્ટા ભાવથી એને જોવે છે, એટલે પોતાનાથી પણ અળગો કરીને કોઈક વસ્તુને જોવી એને દ્રષ્ટા ભાવ કહે છે, કે કોઈ પણ પ્રકારના કન્ડિશન વગર એને જોવી ત્યારે એને દ્રષ્ટા કહે છે. ગીતામાં જે પણ વાત કહેવામાં આવી છે એ ઘણી વાત એવી છે અને લગભગ બધી વાત એવી છે કે એ કોઈ કન્ડિશનથી નથી કહેવામાં આવી, કોઈ પરિસ્થિતિજન્ય વાત નથી કહેવામાં આવી, આવી પરિસ્થિતિ છે એટલે આવું છે એવું કહેવામાં નથી આવ્યું, પણ શાશ્વત સિદ્ધાંતોને જ આગળ કરવામાં આવ્યા છે. શેક્સપિયર જુઓ તો પશ્ચિમના જગતમાં, કાવ્ય જગતમાં, નાટક જગતમાં શેક્સપિયરનું મોટું નામ છે.
ગુરુજી એના વિશે ઘણી વાત કરતા હતા, શેક્સપિયર વિશે. સાહિત્યનો એકદમ રાજા કહેવાય, સાહિત્ય એવું લખ્યું છે શેક્સપિયર. પણ એક વાત એની એવી છે કે હંમેશા એ ટ્રેજેડી જ કહે છે. કોઈ પણ વસ્તુ વ્યક્તિ ઉપર ચડે પછી એને નીચો પાડીને એ એન્ડ એનો ટ્રેજેડીમાં જ આવે છે. હંમેશા જીવન છે એને હંમેશા એવું લાગે છે કે પરિસ્થિતિને આધીન જ છે. કોઈ પણ વ્યક્તિ ગમે તેવો હોય છતાં પણ એ પરિસ્થિતિને અધીન થઈને આવું કરે છે, એવું એ હંમેશા બતાવે છે. એટલે એનું એક જ કહેવાનું થાય છે, man is servant of circumstances, કે મનુષ્ય છે એ પરિસ્થિતિનો ગુલામ છે. એટલે હંમેશા બધા જ ચરિત્રનો એનો એન્ડ આવતો હોય તો એ ટ્રેજેડીમાં આવે છે, કેમ કે ત્યાં લાઈફ છે ને એ અતિશય કરુણતા છે, દયામાં છે, કેમ કે આપણા હાથમાં કશું છે જ નહીં. એટલે એ એક ઉત્પન્ન કરે છે ભયની ગ્રંથિ. મનુષ્યમાં હંમેશા જો પૌરુષની ગ્રંથિ પ્રબળ થઈ જાય તો એમાં અહમ વૃત્તિ ઘટિત થાય છે વેદાંતની દ્રષ્ટિએ. એ બિલકુલ ખોટી વાત છે. પણ જો એની ન્યૂનગણ ઘટિત થાય, લઘુતા ગ્રંથિ ઘટિત થાય ને તો લાચારી ફલિત થાય છે. એટલે આ સૌથી મોટી વાત છે કે એ અહમ વૃત્તિ પણ ના આવે અને લાચારી વૃત્તિ ના આવે. નહીતર આ બે માંથી વચલો રસ્તો વેદાંતિઓએ કાઢ્યો છે, કેમ કે બે ખરાબ છે. વ્યક્તિ બહુ ઉપર જાય તો પણ અને એકદમ પાતાળે જ બેસી જાય કે કાંઈ નહીં હું અહીં નથી તો પણ ખોટું છે. એટલે આ બંને એ દોષ છે. એમાંથી પેલો સાહિત્યનો જે દોષ આવે છે એ એવો છે કે ટ્રેજેડી એ ભય નિર્માણ કરે છે, કેમ કે હું પરિસ્થિતિનો ગુલામ છું તો એને ભય લાગે છે. સામે કાલિદાસ છે. કાલિદાસ છે ને એ હંમેશા વ્યક્તિને કાં તો કોઈ પણ નાટક લખશે ને તો એમાં રાજાને એ હાઇલાઇટ કરશે, હા, એ વ્યક્તિને હાઇલાઇટ કરશે કોઈને પણ. એ એવું માને છે કિંગ ડઝ નેવર રોંગ. કોઈ મોટો માણસ હોય ને એ ક્યારેય ભૂલ કરે છે, બરાબર? એ તો કે ભૂલ થઈ જાય શું, તો કે એની લીલા હોય, બરાબર? અને એ ઘણા લોકોએ આ આવી રીતે ચીલો પાડી દીધો છે કે એ અને અહીંયા એ એક વાત ખોટી છે કે હા, ભૂલ બધાથી જ થાય એ સ્વીકૃતિ મનમાં રાખવાની કે હા એ થઈ શકે કોઈનાથી પણ, કેમ કે મનુષ્ય છે. અને એટલે જ વેદવ્યાસ છે ને એ આ બંને કાલિદાસ કાં તો શેક્સપિયર ઇતિહાસકાર નથી, એ કાવ્યકાર છે, એ નાટકકાર છે, ઇતિહાસકાર નથી. ઇતિહાસકાર કોણ છે? ઇતિહાસકાર વેદવ્યાસ છે. વેદવ્યાસ એવું કહે છે કે ભૂલ મારાથી પણ થઈ છે અને મારાથી પણ થાય. એમને શું કર્યું છે કે પાંડવો છે ને એમનું ચરિત્ર લખ્યું છે. પાંડવોનું ચરિત્ર લખ્યું ને એમાં એમને લખ્યું છે કે પાંડવો છે ને આટલી આટલી જગ્યાએ ભૂલ કરતા ગયા, પછી સુધારતા ગયા, પાછી ભૂલ કરી, પાછી આમ, આટલા પાંડવોના દોષ હતા.
હા, એટલે એને પાંડવોના ગુણ તો છે જ, પણ એની સાથે દોષનું ચરિત્ર ચિત્રણ કર્યું. અને કૌરવોમાં એમને ગુણ જોયા. એમણે કીધું કૌરવો આવા બધા છતાં પણ એનામાં આટલા ગુણો હતા. એટલે એ યથાર્થ ઇતિહાસ રજૂ કરે છે. અહીંયા ગીતામાં પણ ઇન્દ્રિયોની પેલી વાત પ્રમાથીની એટલે કે પ્રબળતા બતાવી, એટલે મનુષ્યની દુર્બળતા નથી બતાવી, પણ મનુષ્યની સાવધાની બતાવે છે. તો હવે શું કરવું, એનો રસ્તો, સાવધાન કેમ થવું? એટલે હવેના શ્લોકમાં કહે છે કે તાની સર્વાણી સંયમ્ય, પેલું છે કે એ બધી ઇન્દ્રિયોને વશમાં કરવા માટે, સંયમ્ય એટલે કે સંયમિત કરવા માટે શું કરવું? તો કે મત્પરઃ આસીત યુક્તઃ, એટલે કે યુક્ત એટલે કે જોડાયેલો, મત્પરઃ એટલે કે મારામાં પરાયણ થયેલો અથવા તો થવાવાળો, શું કરે છે? તો કે આસીત એટલે કે બેસે છે, રહે છે. હવે અહીંયા બે વાત છે કે પેલીમાં એવું કહે છે કે ઇન્દ્રિયોને સંયમિત કરવા માટે સૌથી વધારે જો શરણ હોય તો એ સમર્પિતતાનું છે. એટલે કે મત્પરઃ, યુક્ત અને મત્પર એવા બે શબ્દો વાપર્યા છે કે પ્રભુ સાથે જોડાયેલો એવો વ્યક્તિ આસિત એટલે કે રહે છે. કેવો રહે છે? તો કે તાની સર્વાણી સંયમી એટલે કે ઇન્દ્રિયોને સંયમિત કરતો રહે છે. આ બે કાર્યકારણ ભાવ બતાવ્યા છે. ગીતામાં ત્રણ યોગ સમજાવ્યા છે. એક કર્મયોગ છે, જ્ઞાન યોગ છે અને ભક્તિ યોગ છે. કર્મયોગનું પરિણામ છે ને સહજતા બતાવેલી છે. કર્મ જો જીવનમાં ઘટિત થાય ને તો કર્મ જો સાચા અર્થનું ઘટિત થાય ને તો સહજતા આવી જાય. એ કર્મ સહજતાથી થતું રહે. તો સહજતાથી થતું રહે તો શું થાય કે ક્યારે પણ વ્યક્તિને બોજ ન લાગે, એને એવું ન લાગે કે મેં કંઈ કરી દીધું. સામાજિક કાર્ય કરતા જેટલા પણ આપણે જોઈએ મોટા મોટી સંસ્થા આ તે ઘણા બધા લોકો એ છે ને, એને જોજો એને પોતે કર્યું ને એ કેવા જ હોય ખાસ કરીને. એટલે કોઈ ન મળે ને તો એનો મજૂર બી ઠીક, એને ઉપાડી લે અને એને કે હમણાં મેં આ કરી આવ્યું હું આ કામ જઈને, પણ એને ક્યાં પૂછ્યું તમને? ઓલો કે આ શું કહે છે, એને ખબર ન હોય કે આને કર્યું એ શું, એવું તું દરરોજ કરું છું કે આ પથ્થરને તું દરરોજ કુવાડા જ મારું છે, એના કરતાં તો હું વધારે કામ કરું, પણ એને કેવા જોઈએ, બરાબર. અને બીજી વાત એવી થાય કે એનું પરિણામ એવું આવે, કોકનું કોને કે તમારા કરતા ઓલું કાર્ય કરતા બહુ સારું કામ કરે, તો કે હોય જ નહીં ને, બરાબર, થાય જ નહીં એવું એમ, બરાબર, આવું કોઈ દિવસ ન બને. તો પેલી વાત શું થાય છે આ બાબતમાં? તો પેલી વાત એવી થાય છે કે એની છે ને અહંગ્રંથિ છે ને એ કર્મયોગ ઘટિત ન થવાથી એ કામ એનું સહજ નથી થતું. એટલે યુધિષ્ઠિરને કોકે કીધું તમે બહુ સત્કાર્યો કરો છો એમ, તો કે ના એવું કંઈ નથી એમ. એટલે એને કીધું કે ના ના તમે બહુ આમ એ તો ત્યારે પછી પૂછવામાં આવ્યું વેદવ્યાસને કે આ યુધિષ્ઠિર છે આમ તો ક્યારેક નથી બોલતા, પણ એવું કહે છે કે ભાઈ હું કાંઈ કરતો નથી, વાસ્તવમાં તે ઘણું બધું કરે છે. તો કે ના એની વાત સાચી છે. તો કે કેમ? તો કે એ તમે એને બહુ માનો પણ એના માટે સહજ છે, એના માટે તો એ કરવું એકદમ સહજ, કેમ કે એનું જીવન જ હવે એ થઈ ગયું. તમારા માટે ક્યારેક ક્યારેક ઉત્સવ છે એટલે તમને ઇવેન્ટ લાગે છે, એના માટે મુમેન્ટ છે. તમને ક્યારેક ક્યારેક કરતા હોય તો તમને એવી ઇવેન્ટ લાગે એ વસ્તુ કે હાલો આ ઇવેન્ટ મેનેજમેન્ટમાં ઇવેન્ટ કરી દીધી, એના માટે મુમેન્ટ છે, એ તો હંમેશા ચાલુ રહેવા વાળી વાત છે. એટલે એક તો ગીતા એવું કહે છે કે કર્મયોગ યદિ દરરોજ ન બને, નિસ્વાર્થ કામ છે, બીજી વસ્તુ છે, એ જો દરરોજ બની જાય ને તો એ જીવનનો ઘટિત થાય છે. તો કર્મયોગની ફલશ્રુતિ સહજતા છે, એ સહજતા ઉત્પન્ન કરે છે. બીજો જે યોગ બતાવ્યો છે ભક્તિ યોગ. અચ્છા, એની શું છે, એની ફલશ્રુતિ શું છે? તો ભક્તિ યોગમાં છે ને એની ફલશ્રુતિ એવી બતાવેલી છે કે એ સમર્પણતા સિદ્ધ કરે છે. ભક્તિ જો ઘટિત થાય ને તો એ સમર્પણ આવે, અને સમર્પણ જો સાચા અર્થનું ઘટિત થાય ને તો પેલી જ વાત એવી બને કે જીવનમાંથી ફરિયાદ વહી જાય. ગુરુજી ઘણી વાર યાદ બતાવતા ઉદાહરણ કે પરિસ્થિતિ કદાચ ઘણા બધાની સમાન હોય, પણ પરિણામ બધાનું સમાન નથી હોતું. એ ઘણીવાર આપણે એ અનુભવ કર્યો હોય કે માનો કે આપણે જતા હોઈએ અને જમવાનું તૈયાર રાખ્યું હોય, બધું ઈડલી આ તે બધું બનાવ્યું હોય ઘરે, પૂરી શ્રીખંડ, ભૂખ એવી લાગી હોય, સાંજે જમ્યાનો હોય, સાંજે કદાચ મહેમાન આવવાના હોય, એક વ્યક્તિ કદાચ આપણો ખાસ મિત્ર મળવા આવવાનો હોય, અને જો પંચર પડે ને રસ્તામાં, હા, અને પછી તો ત્યાં ઠંડુ થઈ જાય, પેલાને કે તમે જમી લેજો ગાડીમાં, એટલે કેવો પેલો વિચાર આવે કે હમણાં આ રાહુની જ દશા ચાલે, મહારાજે જ કીધું હતું સવારે, સવારથી જ આવી શરૂઆત થઈ ગઈ છે. હા, એટલે કેટલું આવે એ જે પૂરી ને શ્રીખંડ ને એની જે મજા હોય ને એ જાણે જૂટવાઈ ગઈ એવું લાગે. હા, એ 2 કલાક મોડું થાય ને પછી જેમ પહોંચીને કે આ જિંદગી સાવ પથારી ફરી ગઈ છે હમણાં તો એક મહિનામાં તો હમણાં આવું ને આવું જ ચાલે છે એમ ટૂંકમાં, હમણાં પેલું થયું પેલું થયું, સવારે મીંદડી આડી પડી ગઈ, એનાથી બધું આ થઈ ગયું, એટલે એવું નીકળે. બરાબર. એ જ જગ્યાએ બરાબર ફોન આવતા હોય કે આવું જ આવું, એક ગ્રાહક આવી જાય, આપણો ગ્રાહક, ડીલ થતી હોય 50 લાખની કરોડની જેવો જેનો ધંધો, અને મોટામાં મોટી ડીલ ચાલતી હોય, પૂરી પૂરી કાંઈ યાદ ના આવે, ફોન આવે તો કહી દઉં તો તમે તમારી રીતે પતાવી દેજો, કે બહાર છે, ફોન તરત કાપી નાખે એમ ટૂંકમાં. હા, કહી દે, કહી દો બહાર છે, બહાર છે, આવે રસ્તામાં જ છે એમ, જમવાનું બતાવી દો એમ. એ 2 જ કલાક મોડું થાય, બરાબર. અને એ 2 કલાકમાં તમારું જમવાનું ચુકાઈ જ ગયું રાતના 12 વાગ્યા એટલે, અને તે દી પંચર પડ્યું ને તે દી 12 જ વાગ્યા અને તે દી ચુકાઈ ગયું. આમાં પરિસ્થિતિ તો એક જ રહી કે તમને જમવાનું ન મળ્યું, પણ મનસ્થિતિમાં આબ ગાબનું અંતર થઈ ગયું.
હા, કેટલું બધું અંતર પડી ગયું મનસ્થિતિમાં. એકમાં જોજો આવીને એમ કે થોડુંક ના ના હવે અત્યારે કાંઈ નહીં, રહેવા દે, બહુ બહુ સરસ, એમ તમે જમી લીધું ને બહુ સરસ થઈ ગયું, ના હવે શ્રીખંડ ઓલાએ ખાધેલું હોય પણ ઓટકાર આને આવી જાય. શું કામ, શું ફરક પડ્યો? તો ગુરુજી ઘણી વાર કહેતા, કદાચ ભક્તને છે ને એકાદ પેપર એવું આવે કેમ કે એને આત્મ સાક્ષાત્કાર અને મન ઉપર બહુ કામ કરવાનું, એટલે જો એ વિષયમાં પડે ને પરિસ્થિતિમાં તો એ કદાચ બહુ બહુ મોટી ફાળ પડી શકે. જો એ થોડીક ઇન્દ્રિયોને મનને આમાં લગાડી દે ને, એક જ પાર્ટ ખાલી નોમિનલ, બરાબર. અને એ જોયું ગુરુજીમાં કે બનારસ હિન્દુ યુનિવર્સિટી કોઈને ફોર્મ ભરતા ન આવડે પ્રોફેસરને, તો ફોર્મ ભરી દે બધાને, ક્યાં સાઇન કરવી એ શીખડાવે. એ વસ્તી મૂકી દીધું, એને સામું ન જોયું. બધા એમ કહે કે તો કેટલાક ભક્તોની નાની સ્થિતિ કેમ આવી એમ, તુકારામની છે, ઓની છે, તો કે એનું કારણ એક જ છે કે એ લોકો છે ને રસ્તામાં રહી ગયા હતા, પણ એ તમારી જેવી રીતે પંચર પડ્યું એવી રીતે નહોતા રહ્યા, એને ડીલ ચાલતી હતી એટલે રહ્યા હતા. એને છે ને આત્મ સાક્ષાત્કારની ડીલ ચાલતી હતી, એટલે કદાચ આપણને તો બે વાર એવું જ લાગે કે આ ચુકાઈ ગયો. જમવાવાળો તો કેવું કહેતો હશે બિચારો કે આ જો 12-12 વાગી ગયા, આ લોકો જમીન મજૂર, એમાંય ખાસ કરીને મજૂરનો મેળાવડો કર્યો હોય ને ત્યાર તો એ આપણા કરતા 5-5 ગણું ખાઈ જાય, આયોજક તો આવ્યો ન હોય ત્યાં એમ, બરાબર. અને એને દયા ખાય કે ભાઈ આ જો આવી શકે તો અત્યારે તો 12-12 વાગ્યા સુધી તો ક્યાં ક્યાં ફરતો હોય, આપણે તો આ 7 વાગે મળી જાય ભોજન એમ, 8 વાગ્યામાં થાળી મળી જાય ને બધા પાછા હારે જમી લઈએ, કેવું સુખ એમ ટૂંકમાં. એને કે જો આ તો બધા રખડતા હોય, પણ એ રખડે છે ને એને બીજી કોઈ ભૂખ જાગી ગઈ છે, આની તો ધ્યાનથી ઉપર જ ઉઠી નથી, એટલે એને ખબર જ નથી પડતી કે આનામાં મારામાં ફરક શું. એમ જે ભૌતિકમાં રમે છે ને ઇન્દ્રિયોમાં, એને મન, આત્મ સાક્ષાત્કાર આની કાંઈ ખબર નથી પડતી. એટલે એને છે ને એને જેવો મજૂર ઉપર ભાવ હોય એવો જ મહાત્મા ઉપર હોય. એને થાય કે આ બિચારો આમનમ છે, અને એને એમ લાગે કે આ બિચારો આમનમ જ છે એમ. એટલે કેટલાક લોકો કે બનારસમાં ખાસ ગુરુજી આ વાક્ય પેલું કરતા હતા કે બિચારા ગુરુજીને કાંઈ થયું નહીં એમ ટૂંકમાં, તો કે આ વાક્ય પાછું લે, બરાબર, આ કે બિચારો તું એમ ટૂંકમાં, કદાચ હશે તો પરિસ્થિતિનો ગુલામ તું છે, હું નથી એમ ટૂંકમાં. એટલે આધ્યાત્મિક વ્યક્તિઓને ખાસ સંદેશ આપ્યો, તમારે છે ને દયા આવે ને એવું તો ભૂલમાંય જીવવું નહીં, બરાબર. કેમ કે આ કરીને કોઈ કદાચ એ દ્રષ્ટિ કરશે ને કે આ દયાળુ છે, તો એ માનવાનું કે તને સાચી રીતે ઓળખી નહીં શકે. હા, એટલે આ બેયની બાહ્ય પરિસ્થિતિ એક હોય, એટલે ભગવાન એવું કહે છે કે આત્મ સાક્ષાત્કાર અને મનની પ્રાપ્તિ થતા શું થાય છે પેલી વાર, તો એ કહે છે કે તાની સર્વાણી સંયમ, ઇન્દ્રિયોની સંયમતા ઓટોમેટિક આવી જાય છે. શેનાથી? તો કે મતપરઃ યુક્ત આસીત, યુક્ત અને મતપર થઈ જા. એટલે પેલો શબ્દ વાપર્યો યુક્ત, એટલે કે જોડાઈ જા. પેલી વાત સાધનાની પક્ષથી અહીંયા છે. ઇન્દ્રિયોને ગમે તેટલી સંયમિત કરી ન થાય, પણ કંઈક એવું આપો કે ચેતનાને ઉપર લઈ જાય એવું કરો, એટલે એને ભગવાનની સાથે જોડો. તો એનું ઉદાહરણ શું છે? તો એક સરસ એક વાત આવે છે કે બાળકને છે ને રમકડાનો બહુ શોખ હોય, ઢીંગલીનો, આનો આનો, એ બધાને. એને છોડાવવા માટે ગમે તેટલું તમે પ્રવચન કરો, પ્રયત્ન કરો, એ છોડે નહીં.
અવસ્થા એની ઉપર આવી જાય ને એ ક્યાંક બીજે જોડાય. જેવો રમકડા એને બીજે ક્યાંક જોડાઈ જાય, મોટી સાયકલમાં જેવો જોડાય એવા નાની સાયકલમાંથી, નાની ઢીંગલીમાંથી એને રસ ઉઠતો જાય, એ ત્યાંથી વા જોડાઈ જાય, એટલે આ એ છોડી દે, એને છોડાવવું ન પડે, એનાથી છૂટી જાય. એવી રીતે પ્રભુમાં અથવા તો કોઈ પણ ચેતનાના ઉપર રહી જવાવાળા કાર્યમાં એ જોડાય તો પેલી વાત થાય કે ઇન્દ્રિયોના ભોગ એનાથી છૂટતા જાય. પછી એનો આનંદ છે ને એ સૂક્ષ્મ થતો જાય. એટલે કદાચ સામાન્ય લોકોને ભોજનનો આનંદ હોય ને તો આને આનંદનું ભોજન હોય. કદાચ સામાન્ય વ્યક્તિને માટે કદાચ બહુ મગારાવાળા એવી બિલ્ડિંગ હોય, આ હોય, આ બધું જ કદાચ આકર્ષણનું કેન્દ્ર હોય, પણ એને કદાચ ક્યાંક બીજી જગ્યાએ આકર્ષણ લાગી જાય. કદાચ કોઈક મનના પડદાને ભેદવાનો, કદાચ કોઈક રહસ્યના પડદાને ઉકેલવાનો એ પ્રયત્ન કરે. વૈજ્ઞાનિકો છે ને આ કોટીમાં આવે, એની પાસે શું નથી, એ બધું જ છે, છતાંય એ કંઈક શોધે, એટલે એની યાત્રા શરૂ થઈ જાય. અધ્યાત્મ માર્ગ તો બહુ પછી આવે, પણ આ જન્મારાઓ એવા જાય કે જે રહસ્યને ભેદવાનો પ્રયત્ન કરે. પછી એના માટે આ બધું એ ડિસ્કો દાંડિયા, બહાર ફરવા જવું, આ કદાચ એના જીવનનો પાસ્ટ થઈ જાય. ફ્યુચર એના જીવનનું છે ને રહસ્યની પ્રાપ્તિ થઈ જાય કે આની પાછળ શું રહસ્ય છે. એટલે પ્રભુ એનું પેલું ચરણ બતાવે છે કે ઇન્દ્રિયોને તો તમારે સંયમિત કરવી જ પડશે, પણ સીધો ત્યાં એટેક કરશે તો નહીં થાય, ક્યાંક જોડો. તો ક્યાં જોડો? તો કે મત પર, એટલે કે મારામાં, એટલે કે ભગવાનમાં. શું કરીશ? તો કે યુક્ત, એટલે કે તું મારામાં જોઈતા, મારા કોઈ કાર્યમાં તું નિમિત્ત બનતો જા, એ પેલું કીધું. પછી શું થશે એનાથી? તો કે વશેહી યસ્યેન્દ્રિયાણી, તો ઇન્દ્રિયોની જે સંયમતા છે ને એ આસાનીથી થશે. એટલે હંમેશા વેદાંતે છે ને આ ત્રણ વાતો કીધી છે કે કર્મ યોગની ફલશ્રુતિ છે એ સહજતા છે, ભક્તિની ફલશ્રુતિ છે સમર્પણતા છે, એને સમર્પણ આવે એટલે ફરિયાદ છે, અને ત્રીજું જ્ઞાનની જે ફલશ્રુતિ છે ને એ સાક્ષાત્કાર છે. આ ત્રણે ત્રણ વાત ફલશ્રુતિ તરીકે, પરિણામ તરીકે વર્ણવેલી છે. તો આને શું થાય છે? એવી ઇન્દ્રિયો સંયમિત થાય ધીરે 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 ધીરે, તો કે વિષયોનો રસ એને બીજા વિષયનો રસ લાગે એટલે આ છૂટતો જાય ધીમે ધીમે ધીમે. એટલે અધ્યાત્મ માર્ગના પથિકનું પેલું લક્ષણ જો હોય ને કોઈ, તો એ કદાચ એવો જ રહે, રાજા તરીકે હોય તો રાજા તરીકે રહે, પણ એનો છે ને ધીમે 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 ઇન્દ્રિયોની આસક્તિ છૂટતી જાય છે. એટલે એ પેલું લક્ષણ અધ્યાત્મ માર્ગમાં કીધું છે. પછી એનું શું થાય છે? તો વશેહી યસ્યેન્દ્રિયાણી, એ વશ થાય છે યસ્યેન્દ્રિયાણી, એટલે કે એ વ્યક્તિની ઇન્દ્રિયો વશ થતા જ શું થાય છે? તો તરતે તરત જે ઘટિત થાય છે એ બતાવે છે કે તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા, તો એની પ્રજ્ઞા છે એ પ્રતિષ્ઠિત થાય છે, બુદ્ધિ છે એ સ્થિર થાય છે. હંમેશા પ્રતિબિંબ વ્યક્તિનું જોવું હોય ને તો પાણી સ્થિર હોવું જોઈએ. અરીસો પ્રતિબિંબ બતાવી શકે કેમ કે સ્થિર છે. પાણી બહુ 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 ચાલતું હોય ને તો ક્યારેય આપણે આપણું પ્રતિબિંબ જોઈ શકતા નથી. એમ વેદાંતમાં બતાવ્યું છે કે વ્યક્તિને પણ પોતાનું આત્મ સ્વરૂપનું, પોતાના સાચા સ્વરૂપનું ભાન કરાવવાનું હોય ને તો ઇન્દ્રિયોનું ક્યારેય પણ આંદોલનો ન હોવા જોઈએ. એટલે ઇન્દ્રિયો સ્થિર હોવી જોઈએ, એ વશ હોવી જોઈએ, તો જ વ્યક્તિ આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચી શકે છે. આ બે વાત કહી અને આ બે શ્લોકો અહીંયા પૂરા કરીએ છીએ. હવે પછીનો જે શ્લોક છે એ વિષયોનું ચિંતન કરવાથી કે આટલું બધું કીધું તો એનું શું કારણ છે? શું કૃષ્ણને વિષયો નથી ગમતા? કાં તો વિષયો એ ઇન્દ્રિયોની આટલી બધી સંયમની વાત શું કામ કરે છે? તો આગળ હવે બીજું કરે છે કે આવું નહીં કરીએ તો શું થશે? માનો કોઈ વ્યક્તિ આવું ન કરે તો એનું શું બગડી જાય? કેમ કે એ તો કેવું જ પડે, આવું કરીએ તો આવું થાય એવું કીધું. એક ઉપર ન કરે તો શું થાય? તો એ બતાવે છે કે ન કરે તો જેને વ્યક્તિને અત્યારે જે પરિસ્થિતિ મળેલી છે, અત્યારે જે શરીર મળેલું છે, અત્યારે જે બુદ્ધિ મળેલી છે, કદાચ એ ખોઈ નાખવાનો પ્રસંગ આવે. અને એ સૌથી મોટો જો અફસોસ હોય વેદાંતિઓને તો એ જ છે કે મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યા પછી કોઈ શ્રદ્ધા ઘટિત ન કરી શકે પોતાના જીવનમાં, તો એ સૌથી મોટો અફસોસ છે. કદાચ એ આ જ જન્મમાં કદાચ એની ચેતનાને ન ઓળખી શકે, થોડી પણ ઉપર ન લઈ જઈ શકે ને, તો એ સૌથી વધારે અફસોસ કરવા જેવું મૃત્યુ છે એમનું. કોઈના મૃત્યુ પર અફસોસ કરવો એવો વેદાંતમાં પ્રશ્ન કર્યો છે. ત્યારે જવાબ આપે છે શંકરાચાર્ય કે જે વ્યક્તિ અહીંયા આવી અને પોતાને જ નથી ઓળખતો ને એનું મૃત્યુ 100% શોક કરવા જેવું છે. પોતાને જ જે વ્યક્તિ જાણ્યા વગર ગયો, એટલે હંમેશા એ ગુરુજી ખાસ કહેતા હતા કે એક સંકલ્પ લ્યો કે પોતાને ઓળખ્યા વગર અર્થી ન ઉતરવા દેતા. જ્યાર સુધી હું ન જાણી લઉં કે આમાં રહસ્ય શું હશે, કોણ હશે. અને એના માટે બુદ્ધે રાજ્ય દાવ ઉપર લગાવ્યું હતું, કૃષ્ણએ પગમાં આવેલા ત્રણ ત્રણ રાજ્યોને લાત મારી હતી, કેમ કે સાંદીપનીના આશ્રમમાં આ હું જાણતો હોઉં. વાસ્તવમાં તો એ નાટક હતું એમનું, પણ વાસ્તવમાં એ જાણવું હતું કે આ રહસ્ય શું હશે. આ રહસ્ય પ્રાપ્ત કરવા માટે કદાચ એવી વ્યક્તિઓ ઘણીવાર ઘણી બધી વાત કરતી દેખાય છે. ત્યારે આ એક રહસ્યની જો જિજ્ઞાસા જાગૃત થઈ જાય, એક બોધ પ્રગટી જાય, એટલા માટે વેદાંત હજારો ઉદાહરણો રજૂ કરે છે. કઈ વ્યક્તિની કેવી રીતે કઈ પરિસ્થિતિમાં કદાચ ચેતના બદલાઈ જાય ને તો સૌથી વધારે પુણ્ય વેદાંતિ એ માને છે. એટલે સાત્વિક લોકો જે છે ને એ ડીપ કાસ્ટિંગમાં માને છે, ગુરુજી ખાસ કહેતા, અને એક સ્વભાવ છે. સાત્વિક લોકો છે ને પ્રચાર ન કરી શકે, પ્રચારમાં સત્વ દાવ ઉપર લાગે ઘણું બધું, ઘણું બધું એમને કરવું. તો ઊંચી સત્વિક વ્યક્તિ હોય ને એ જગતને ઉપયોગી થાય ને એના માટે એનું રહી જાય ને, એટલે આપણા જેવા લોકોએ ઘણી મહેનત કરવી પડે કે એનો જે વારસો છે ને એ ટકી રહે. એ ટકાવા ન માગતી હોય, એ માત્ર એક રોલ રૂપે હોય. એટલે જોજો, જેને જેને ટકાવ્યા, યાજ્ઞવલ્ક્યને જનકે ટકાવ્યા છે. યાજ્ઞવલ્ક્યનું આજે ઉપનિષદ મળે તેનું કારણ જનક છે. ઉપનિષદો અનુવાદિત મળે છે દારા શિકોના કારણે મળે છે. એક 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 વ્યક્તિ છે ને ટકાવાવાળી કામ છે ને એ રાજસ વૃત્તિના લોકો કરે. એ પોતાનું કામ તો રાજસથી કરતા જ હોય, પણ એ રજસ ગુણનો ઉપયોગ કરીને સત્વ તરફ જાય. એટલે અહીંયા પૂર્ણ સત્વને ઉપલબ્ધ વ્યક્તિ જે હોય ને એ એ એ એ એ કદાચ આમાં ન મહેનત કરે ટકાવવા માટે, કેમ કે એ જે ટકાવેલું છે ને એનું રક્ષણ કરવાનું કામ કરતી હોય. એટલે હવે એને ટકાવવાનું કામ છે ને એ વચલા લોકો કરતા હોય. એટલે આ જે તત્વજ્ઞાન છે ને એ ટકાવવું બહુ આવશ્યક છે. અધ્યાત્મમાં એવું કહેવાય છે કે બધું જ કદાચ ઓનને રોડ ખતમ થઈ જાય, કેટલી બધી દુનિયા ખતમ થઈ જાય, અધ્યાત્મની કેડી જો જીવતી હશે ને તો વળી પાછી સૃષ્ટિ એવી જ ઊભી થશે, વળી પાછા તત્વજ્ઞાનીઓ એવા જ પાકશે. જો અધ્યાત્મની કેડી ગઈ ને તો હજારો રોડ અકબંધ હશે એ નરકે જ લઈ જશે. બધી ખાસ કહેતા. એટલે અધ્યાત્મની કેડીનું રક્ષણ એટલું જ આવશ્યક છે, કેમ કે અહીંયા આવવાના છે એ બધા એવા યાત્રીઓ આવવાના છે કે જે જન્મ જન્મના પ્યાસી છે, જન્માંતરના ભૂખ્યા છે જ્ઞાનના. એટલે એવી વાત હવે ભગવાન કહે છે કે એ નહીં આ મનુષ્ય જન્મમાં ઘટિત થાય તો શું થશે, એ હવે આગલા શ્લોકમાં કહેશે. આજે આટલું રાખીએ અને 10 મિનિટ પ્રશ્નોત્તરી. આપણે બે શ્લોક લીધા છે, હવે એમના ઉપર કઈ પ્રશ્ન હોય.
આ શ્લોક માટે રામકૃષ્ણ પરમહંસનું એક સરસ દ્રષ્ટાંત છે. એક વખત એક 6 વર્ષનું બાળક અગાસીમાં ઊભું છે, નીચેથી 5 વ્યક્તિ નીકળે છે, 5 સિપાહીઓ નીકળે છે, વચ્ચે એક વ્યક્તિ છે. તો એ પિતાજીને પૂછે છે, પિતાજી આ કોણ છે? તો કે બેટા આ ચોર છે. આ સિપાહીઓ આ ચોરને બાંધીને લઈ જાય છે, એટલે આની આજુબાજુમાં સિપાહીઓ છે. થોડાક સમય પછી એવા જ 5 સિપાહીઓ એ જ યુનિફોર્મમાં અને એક વ્યક્તિ નીકળે છે. તો કે પિતાજી ચોર નીકળો. તો કે બેટા આ ચોર નથી, આ રાજા છે. તો કે કેમ? પેલા 5 સિપાહીઓ હતા, વચ્ચે એવા હતો, આમાંય 5 સિપાહીઓ છે, વચ્ચે આ છે, ફરક શું? તો કે પેલા 5 ચોરની આસપાસ જે 5 સિપાહીઓ હતા એ ચોર ભાગી ન જાય એટલા માટે હતા, ચોરના રક્ષણ માટે નહોતા. ચોર ભાગી ન જાય એટલા માટે એને પકડીને ચોરનું સૂત્રધાર એ 5 સિપાહીઓ હતા. અને આ રાજા છે, રાજા એમ કે હટી જાવ તો હટી જવું પડે. રાજા ઉપર કોઈ એટેક કરે તો આજની ભાષામાં કહીએ તો સિક્યુરિટીમાં માણસો હતા એમ.
એટલે આ ઉદાહરણ દ્વારા રામકૃષ્ણ પરમહંસ કહેતા કે આપણે ચોર છીએ કે રાજા છીએ? આ પાંચ સિપાહીઓ છે,
પાંચ ઇન્દ્રિયો.
પાંચ ઇન્દ્રિયો, એ પાંચ સિપાહીઓ છે ને રહેવાના જ છે. આપણે ચોરની ભૂમિકામાં છીએ કે રાજાની ભૂમિકામાં છીએ? કે જો ચોરની ભૂમિકામાં હશું તો એ ઇન્દ્રિયો કહેશે એમ આપણે કરવું પડશે. કારણ કે ચોરને બાથરૂમ જવું હોય ને તો એ સિપાહીઓ કહે તો જઈ શકાય અને અહીંયા ભેગા આવે. તો એમ ન કહી શકાય ભલે દુકાન આવી ઊભા ઊભા રહ્યો, મારે આ વસ્તુ લેવી છે કે આ કરવું છે કે તે કરવું છે. જો ઇન્દ્રિયો છે એટલે એ સિપાહીઓ એ તો રહેવાના જ છે. તો આપણે કઈ ભૂમિકામાં રહેવાનું છે? ચોરની ભૂમિકામાં કે રાજાની ભૂમિકામાં રહેશું તો જો આપણે જ્યાં ઊભા રહીશું ત્યાં ઇન્દ્રિયો એ મતલબ કે સૈનિકોએ ઊભા રહેવું પડશે. એટલે આવા દ્રષ્ટાંતથી રામકૃષ્ણ પરમહંસ સમજાવતા.